મહેસાણા જિલ્લામાં ભૂકંપનો 4.20ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ 10 વાગીને 17 સેકન્ડે મહેસાણાના અમુક વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં ભયનો માહોલ દેખાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ મહેસાણા નજીક કંથરાવી ગામ ખાતે મળ્યું. વધુમાં આજરોજ અનેક જગ્યાએ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ઉત્તર ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં 10.15ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. લોકો ઘરની બહાર દોડી આવ્યા. પાલનપુર, વડગામ, ડીસા સહિત વિસ્તારોમાં ધરા ધ્રુજી છે. 4.2 રિક્ટર સ્કેલની તીવ્રતાનો આંચકો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વધુ માહિતી પ્રમાણે 10 વાગીને 17 સેકન્ડે ઇન્ડિયા બોર્ડર પાકિસ્તાન ખાતે 4.60ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. દેશ વિદેશમાં દર મિનિટે ભૂકંપના આંચકા અનુભવવામાં આવી રહ્યા છે. સૌથી વધારે ભારતમાં બે જગ્યાએ છે જે 4.60ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS.